હું છું naman gor અને અમારી ફિલ્મ આવી રહી છે તારો થયો. અને એના માર એ ફિલ્મમાં મારા કેરેક્ટર વિશે હું કહું તો ખૂબ જ સારો, નમણો, ઇમોશનલ અને જે વેલ બિહેવડ છોકરો હોય એ છોકરો છે, વિથ ફૂલ ઓફ ઇનોસન્સ. અને એમાં hitenkumar અને kaajalozavaidya મારા અમારા મધર એન્ડ ફાધર બન્યા છે અને એમણે એવી સારી રીતના અમને ઉછેર્યા છે કે અમે એમની જોડે ફ્રેન્ડ્સની રીતના વાત કરી શકીએ છીએ, અમે એમની જોડે મજાક મસ્તી કરી શકીએ છીએ અને આખું ફેમિલી કેવી રીતના એકબીજા માટે લાગણીથી સંબંધો સાચવે છે અને કઈ રીતના સારી રીતના રહે છે, હેલ્પ કઈ રીતના કરે છે. તો it it is a film about that, પ્રેમ અને લાગણી અને the love between the family.
હાય, હું છું sonu chandrapal અને આ ફિલ્મમાં મારું રાધિકાનું કેરેક્ટર છે અને હું આની બેન બની છું. આ ફિલ્મમાં તમને અમારી બોન્ડિંગ પણ જોવા મળશે, એક બ્રધર સિસ્ટરની જે બોન્ડિંગ હોય એ. પ્લસ આ ફિલ્મમાં પ્રેમની વાત થઈ છે, એટલે પ્રેમ ડઝન્ટ મીન કે ઓનલી હસબન્ડ વાઈફનો પ્રેમ યા ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડનો પ્રેમ. પ્રેમ એટલે પ્રેમ, પેરેન્ટ્સ સાથેનો પ્રેમ, ભાઈ બહેનનો પ્રેમ, પછી હસબન્ડ વાઈફનો ને એ તો ઓબ્વિયસલી એ તો બધાને ખબર જ હોય છે કે એ હોય જ છે. તો અલ્ટિમેટલી આની આની વાત છે આ ફિલ્મમાં. અને તમે એકબીજા સાથે કેવી રીતે જોડાયેલા રહો, તમે તમારા મનગમતા વ્યક્તિ માટે, તમારા તમારા હસબન્ડ માટે, તમારા બોયફ્રેન્ડ માટે, તમારા ભાઈ માટે, તમારા શું કહેવાય પેરેન્ટ્સ માટે તમે તમે શું કરી છૂટો ને, that all matters. એમ જેમ કે અગર હું મારી રિયલ લાઈફની વાત કરું તો હું મારા રિયલ લાઈફમાં બી મારા ભાઈથી બહુ ક્લોઝ છું, એટલે મેં એનું ટેટુ પણ બનાવ્યું છે યો
Very.
યા. સો એ સેમ જ્યારે હું શૂટ કરતી હતી તો હું આની સાથે એવું જ ફીલ રાખતી હતી કે હા, અમારા બેઉની વચ્ચે એક શું કહેવાય ભાઈ બહેનનું એ ફીલ દેખાવો જોઈએ, એ લાગણી દેખાવી જોઈએ. સેમ વે મારો હસબન્ડ છે આ વિસ્તાસ જે બન્યો હતો એની સાથે, હા, ઓન સેટ થોડું અમે કોક કોક વાર આમ અનબન કરી લેતા હતા, એ અલગ વસ્તુ છે, મગર <laughs> જ્યારે સીન કરવાના આવે ત્યારે તો પ્રોપર જ સીન કરતા હતા અમે. તો હા, ઘણી મજા આવી. અને અલ્ટિમેટલી આ ફિલ્મ એક પ્રેમની વાત નથી થઈ આ ફિલ્મમાં, ફિલ્મમાં લાગણીઓની વાત થઈ છે જે આપણી ફેમિલી સાથે બી આપણી જોડાયેલી હોય. Thank you so much.
નમસ્કાર મિત્રો, મારું નામ છે વિસ્તાસ કોટલા અને હું આ તારો થયો જે આવનારી ગુજરાતી ફિલ્મ છે એમાં હું જે સેન્ટ્રલ કેરેક્ટર છે કાજલબેન અને હિતેનભાઈ એમના જમાઈનો રોલ કરું છું. કેરેક્ટરનું નામ છે જય. જય એક બહુ સિમ્પલ, મચ્યોર્ડ, બ્રેની, કોમ્પ્યુટર એન્જિનિયર છે, જેનો ઉછેર એક અનાથ આશ્રમમાં થયો હતો, જેને બાળપણમાં ક્યારેક પણ એના મા બાપનો પ્રેમ મળ્યો નથી. પણ એના જીવનમાં એક છોકરી આવે જેની સાથે એના લગ્ન થાય છે અને એ જે લવ સ્ટોરી શરૂ થાય છે, છોકરીના થકી એને એના મા બાપ એટલે કે જયના સાસુ સસરા મળે છે અને જે જમાઈ અને સાસુ અને જમાઈ અને સસરાની વચ્ચે જે વોર્મથ, જે કેમિસ્ટ્રી શેર થાય છે, એસ્પેશિયલી જમાઈ અને સાસુની વચ્ચે, એ અલગ પ્રકારનું એક ઇમોશન ક્રિએટ થાય છે જે તમે ઘણી બધી ફિલ્મોમાં જોયું ન હશે. અને આ જે એક ફિલ્મ છે જેમાં બહુ જ બધી ઉત્સાહ, ઉત્સવ અને ઉર્જાવાળી ફિલ્મ છે. એક રંગીન સેવન્ટી એમએમ સ્ક્રીન ઉપર એક અલગ ઇમોશન છે. પ્રેમ એટલે શું એ તમે લોકો જ્યારે ફિલ્મ જુઓ છો અને જ્યારે બહાર જશો ત્યારે એક થોટ પ્રોસેસમાં તમારા મગજમાં ચાલતું હશે કે ભાઈ, જીવનમાં આવું પણ થઈ શકે. That's why I'm saying, બધાને વિનંતી કરું છું કે બહુ મહેનત કરી છે આ ફિલ્મ પાછળ બધાએ, બધા કલાકારોએ, અને બધા જ કલાકારે એ એક લાઈફ મૂકી છે એ કેરેક્ટરમાં. તો હું વિનંતી કરું છું કે બધા પ્લીઝ જજો અને આ ફિલ્મને જોજો, માણજો. Thank you very much.